જય માતાજી મિત્રો, આજે મારે પાટણ ડાયનાસુરમાં જવું છે શૂટિંગ માટે, એટલે થોડોક તેલ બેલ નાસી તૈયાર થઈને હું નીકળું, બરાબર છે? પછી કેમ કે તૈયાર થઈ અને નીકળું, બરાબર? થોડુંક તૈયાર ઝટ ઝટ થઈ ગયું, ઝટાપટ તૈયાર થઈ ગયું. પૈસા પણ ઘેરીથા ખુશી બહુ હાલે છે ફરવા માટે, એટલે વાપરો અને મોજ કરતો આવો અને શૂટિંગમાં જતા આવો. પૈસા પાછા મેલું પર આવો, બરાબર? વાપરવા તો અહીંયા જોશે ને મારે, એટલે જઈ નીકળ્યું. અરે ચલો, શૂટિંગમાં જવું છે એટલે પાઘડી બાગડી બધી કમ્પ્લીટ કરીને નીકળું, રેડી કરી રાખો. મિત્રો, કેવી લાગે? મસ્ત લાગે, રેડી. શૂટિંગમાં મસ્ત લાગશે, બરાબર? કમ્પ્લીટ કમ્પ્લીટ લાગશે મિત્રો. તો બીજું કે માથું હું ઓળાવા બેસી ગયો અને તેલ તો ઢળાઈ ગયું. ઓહો હો, તેલ તો મગજ તો કાંઈ જતું રહ્યું, બરાબર? આ મગજ કેવી રીતે લાવવાનું? આ બગડ્યું એનું શું કારણ? તો લાલ નોખી દઉં. હા, ઓનાથી તો લોખડો ના હોવું વધ્યું. તો એક કામ કરીએ, શું કરીએ કે બીજું એક મગજ લઈએ, એક બીજું મગજ લઈએ. જુઓ મિત્રો, જુઓ, રાખો રેડી. મિત્રો, મગજનું કામ કરીએ. જુઓ જુઓ મિત્રો, જુઓ, લઈ લઈએ. બંધ કરી બંધ.